જય શ્રી અંબે. આજે જુનાડીસા ગામમાં જયશ્રી અંબે યુવક મિત્ર મંડળ જુનાડીસા તરફડા દ્વારા ઓગણીસ વર્ષથી ચાલતું સેવા કેમ્પ આ વર્ષે વિશ્વ વર્ષ ઉજવી રહ્યું છે. આ કેમ્પ ખાસ કરીને અંબાજી જતા પગપાળા યાત્રાળુઓ માટે આયોજિત છે. આપણા યાત્રાળુઓને અનુકૂળતા આપવા માટે અહીં અનેક સેવાઓ ઉપલબ્ધ છે. કઢી ખીચડી, જળ સેવા, લીંબુ સેવા, ચા સેવા, મેડિકલ સેવા અને માલિશ જેવી અનેક સુવિધાઓ આપણી યાત્રાને વધુ આરામદાયક બનાવે છે. આજે આ કેમ્પનું શુભારંભ કરવામાં આવ્યું છે, જેમાં જુનાડીસા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં લોકોનો ઉત્સાહ અને ભક્તિ જોવા મળી. વીસ વર્ષથી ચાલતા આ સેવા કેમ્પનો ઉદ્દેશ્ય છે યાત્રાળુઓને શ્રેષ્ઠ સેવા પૂરી પાડવાની અને તેમના યાત્રા અનુભવને સુખદ બનાવવું. જો તમે પણ અંબાજી જવાનું વિચારી રહ્યા છો તો આ કેમ્પની સેવાઓનો લાભ જરૂરથી લેજો. અહીં દરેક યાત્રાળુને પ્રેમ અને સન્માન સાથે આવકારવામાં આવે છે. આપણે સૌ મળીને આ સેવા કેમ્પને સફળ બનાવીએ અને ભવિષ્યમાં આ સેવાઓ ચાલુ રહે એવી મા અંબેને પ્રાર્થના કરીએ. તો બોલો અંબે માતની જય. અને તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વખતે કોણ કોણ અંબાજી જવાનું છે. Jay ambe મિત્રો.